નમસ્કાર. આજે ધોરણ દસના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ નો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો પહેલાંનો ચોથો દાખલો અહીં આપણે આદેશ રીતે ગણેલ છે. એક્ઝામ્પલમાં જીરો પોઈન્ટ બે એક્સ વત્તા જીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ, જે સમીકરણ નંબર એક છે. બીજું જીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા જીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ, જે સમીકરણ નંબર બે છે. હવે આ બંને સમીકરણો જે છે એને બંને બાજુએ આપણે દસ વડે ગુણતા આપણને બીજા બે નવા સમીકરણો તમે દેખી શકો છો કે દસ કૌંસમાં બે ભાગ્યા દસ એક્સ વત્તા ત્રણ ભાગ્યા દસ વાય કૌંસ પૂરો બરાબર તેર ભાગ્યા દસ ગુણ્યા દસ. અહીં આપણે જીરો પોઈન્ટ બે એક્સ હતા એમાં જીરો પોઈન્ટ બેને બે ભાગ્યા દસ સ્વરૂપે, જીરો પોઈન્ટ ત્રણ વાયમાં જીરો પોઈન્ટ ત્રણને ત્રણ ભાગ્યા દસ સ્વરૂપે અને એક પોઈન્ટ ત્રણને તેર ભાગ્યા દસ સ્વરૂપે દર્શાવેલ છે. તેવી જ રીતે સમીકરણ બેને પણ આપણે દર્શાવેલ છે. અહીં આપણે સ્પષ્ટ છે કે આ દસ જે છે એ બંને બાજુએ ગુણાશે, જેથી આપણે દસને આપણે કેન્સલ કરી શકીએ અંશ અને છેદમાં. તેવી જ રીતે બીજી બાજુએ પણ આપણે દસ દસને કેન્સલ અંશ અને છેદમાં કરી શકીએ છીએ, જે કરતાં આપણને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર સમીકરણ નંબર એક અને ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ સમીકરણ બે મળે છે. આ રીતે ગણવું બહુ સહેલાઈભર્યું છે, કારણ કે હવે વારંવાર આપણે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. ત્યારબાદ હવે આપણે આદેશની રીતે એક્ઝામ્પલ ગણવાનું શરૂ કરીએ. તો સમીકરણ નંબર એક પરથી આપણે એક્સની કિંમત મેળવીએ તો એ એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે મળશે. આ એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા ચાર એક્સની જગ્યાએ આપણે કિંમત મૂકી તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. અહીં છેદમાં બે અને અંશમાં ચાર હોવાથી બે દુ ચાર આપણે થાય છે, જેથી બે કૌંસમાં તેર ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ મળશે.
બે છે એ કૌંસમાંના તેર અને ત્યારબાદ ત્રણ જોડે વારાફરતી ગુણાશે, જેથી આપણને છવ્વીસ ઓછા છ વાય મળશે, વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. અહીં છવ્વીસ જે છે એને આપણે જમણી બાજુએ લઈ જઈશું તો ત્રેવીસ ઓછા છવ્વીસ મળશે અને ઓછા છ વાય વત્તા પાંચ વાય બંનેની બાદબાકી થશે, જેથી આપણને ઓછા વાય મળે છે. ત્રેવીસમાંથી છવ્વીસ કાઢીશું તો આપણને ઓછા વાય બરાબર માઇનસ ત્રણ મળશે. બંને બાજુ માઇનસ હોવાથી આપણે વાય બરાબર ત્રણ લખી શકીશું. આમ અહીં વાય ચલની કિંમત આપણને ત્રણ મળે છે. ત્યારબાદ આ વાય બરાબર ત્રણની કિંમત આપણને જે એક્સની કિંમત હતી, જે આપણે સમીકરણ નંબર એક ઉપરથી મેળવી હતી, તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બેમાં મૂકતા તો એક્સ બરાબર તેર ઓછા ત્રણ, વાયની કિંમત આપણે ત્રણ મૂકીશું ભાગ્યા બે, જેથી એક્સ બરાબર તેર ઓછા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ ભાગ્યા બે. તેરમાંથી નવ જશે એટલે આપણને ચાર મળશે, જેથી આપણને ચાર ભાગ્યા બે મળશે અને બે દુ ચાર, જેથી આપણને એક્સની કિંમત બે મળે છે. આમ આ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ મળશે, જે આપણો ફાઇનલ જવાબ છે.